હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેવા બધા મહેમાનો અમને મળવા આવ્યા છે. જો ધનસુરાથી આવ્યા છે, અમદાવાદથી આવ્યા છે. જો આ બેન છે જયાબેન, જે લીંબુ પહેલી વખત લીંબુડીનું ઝાડ જોયું છે. એ શહેરમાં શહેરમાં જન્મ્યા ને શહેરમાં મોટા થયા ને પાછા હારે શહેરમાં ગયા છે, એટલે પહેલી વાર લીંબુડીનું ઝાડ જોયું છે.
પહેલી વાર, સરસ. હા, સિરિયસલી સાચી વાત છે. મને તો બહુ મજા આવી આ બધું જોઈને. સરસ.
જો તો.
ખબર જ નથી કઈ વસ્તુ શું ક્યાં ઉગતી હોય, અહીંયા પહેલી વાર જોયું.
અને આ છે જયાબેન નો ભત્રીજો છે અને આ જયાબેન ના ભાઈ છે રવિભાઈ. હો રવિભાઈ, વીણ્યું તમે?
બસ આ જો જામફળ ને લીંબુ ને.
વાહ ભાઈ વાહ. અને આ છે મારા ભાઈ. ના
મજામાં. હા,
નાનું એવું બાવ તેડ્યું છે. આ રવિભાઈ ના બે બાબલા છે અને આ છે મારા ભાભી.
આ બાજુ.
જામફળ ખાવા.
આ છે મારા ભાભી. જો બધા જામફળ વીણે છે. ચા પાણી બધું થઈ ગયું અને સડતે ઘોડે આવ્યા છે. એકદમ એકદમ ઉતાવળ કરીને એકદમ ચા પી લીધી ને હવે ભાગે વા મળ્યા છે. કીધું લીંબુ તો વીણતા જાઓ. બધા ડાયરેક્ટ લીંબુમાંથી લીંબુ કાંટા વાગી જાય ને હો રવિ.
નહીં વાગે.
હા રવિ,
જા આર્યા બધા પાક્કા છે.
રવિ,
હા હા, એક જ હા.
એટલે આ બી ઉપર રાખીએ, પીળા રહેજો. એક કામ કરો, ઉપર મારા વાત સાંભળો,
હા, બસ બહુ થઈ ગયા આટલા લીંબુ તો.
અરે પણ તારે ક્યાં ઉપાડીને લઈ જવા છે? આમ જો નકરાજ છે.
જાડુ ડાળું પકડી હલાવતું નીચે પડી.
હાથી બંધ હાથી
ક્યાં ગયું? ક્યાં મેં ક્યાં બીજા ઠેલીમાં નાખ્યા?
લઈ જાઓ.
હાથે ભલે જા આર્યા, તમારે ક્યાં ઉપાડીને લઈ જાવે છે બાપા?
હવે ઉપાડીને તો ગાડી અમારી જોડે ગાડી આટલે ફૂલ જવું જ છે.
હા તે પણ ફૂલઝર સુધી તો વાંધો નહીં, પણ ઠેલામાં નાખવાના છે ને.
એને આ બસ હવે
બસ થઈ ગયા.
લઈ જાઓ એવું.
હે આજ મોકો છે અમારી માટે કહેવાનો.
હા, હેઠે ઘણા પડ્યા છે.
અને આ છે હિના અને અમારા ચાવડા સાહેબ.
પાછી તૂટો આવી.
ઓ નાકું ન પકડતો. આંજો રવિ, જો ઉપર રહ્યું, જો ઓલું રહ્યું. લે હું આ ડાળી આમ રાખું ને તો તું લઈ લે. જો ઓલું પીળું રહ્યું હિના, જો પીળું રહ્યું. તમારા પપ્પાને ઘરે વાડી છે?
બસ બસ. ના ના,
નથી?
આ છે ને, જો
હા, એ જો નકરા જ રહ્યા લીંબુ મોટા ને મોટા.
એને વાળો વાળો વાળો.
હે એટલે મારી ઉપર ના આવે.
બહુ મજા આવે હો વાડીએ.
લે આને લઈ લે.
ખાલી ન્યા પસાડો ને આમ તો વીણ લેશું. ન્યા આમ પસાડી દો, આ ઘાઘા નો કરતા.
બસ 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 બસ, હવે રવા દે રવા દે, જાજા થઈ ગયા.
બસ લો, થઈ ગયા થઈ ગયા.
એ હા હવે પડ્યું.
બસ હવે નહીં લેવા.
હિના જો નકરા જ રહ્યા કયો ને ઘડી.
ઘણી થેલી ભરાઈ ગઈ.
લઈ લો બેન.
હમ
સારું, હાલો હાલો.
બસ ચાલો.
એમના ભાઈ મોડું.
જો એક આ સાઈડ પડ્યું, બરાબર એ કાંઈ પડ્યું. હા, હિતેશ કાકાનો ફોન આવશે. હાલો.
એમને પાછું જવું છે નોકરી એટલે.
હમ હમ આ જો તુવેર, તુવેરમાં શીંગું આવી ગઈ છે.
કાચી છે ને.
કાચી છે હજી તો, કોણી છે. હા,
તમે જીરું વાવતા હો કાંઈ.
એટલે ના ના, ઓ વાવે છે, ભાગ્ય વાવે છે. હું તો ઓલા
હવે તો ક્યારેક તો ટાઈમ આપવો પડે ને પછી.
હવે પહેલી વાર આ બધું જોયું છે ને, તો બીજી વાર આવજો હો.
શેઠ ગણે હેન્ડલિંગ હું તો
ચોક્કસ ચોક્કસ, મજા આવશે.
હું તો ખાલી ઓલા શેઠ ગણે હારે રહીને હેન્ડલિંગ કરાવું એવું છે.
તે તમે શેઠ જ છો. કાચા છે ઈ. પછી કાચા કઈ મીઠાઈ ન લાગે.
એ રોજ પાકી નથી નકર.
ના, હજી તો શરૂઆત જ છે ને સર.
ઓલા લક્કા કઈ કીધું કે તમે વાડીએ જાવ તો વિડીયો બનવાનો જ છે.
ઓહો,
ના, એટલે એમ કીધું મેં કૈલાસબેન ની વાડીએ જઈશ તા તું કઈશ ખબર છે?
ઘરે ગયા હતા.
તો તો આજ વિડીયો પાકો કરી
ના ના, જોવું પડશે કઈ.
જોવું પડશે.
આજે આ તમારી બધી વાતો વીડિયો રેકોર્ડ થાય છે, લખ લખામાં સાંભળશે.
એ અલા અમાર લખાવાનું.
હા ભાઈ, ધનસુરાથી આવ્યા છે ને બધા તો ઠીક.
હા હા, ઈ નહીં, આપડા અહીંયા સોમલપુર વાળા.
હા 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 હા, ઈ
હા
અરે હા હા હા, એ
તે દી આવ્યા તા,
હા,
આયા
એમ ફોન બે
ઈ મારી માસીની.
હતા ને,
એમ ફોન બે આવ્યા તા.
હા હા,
એમને આવ્યા તો જોયો તો વિડીયો એને.
જો કેવા હાઈ ફાઈ માણસો આવે છે કૈલાસબેન ને મળવા. છે ને બાકી કાંઈ ઘટે? ફોર વ્હીલ બોર વ્હીલ કાંઈ ઘટે નહીં. બાકી ધનસુરાથી ઠેઠથી આવ્યા છે, બાયડ ધનસુરાથી.
એક જણા આગળ આવી
સારું, આવજો.
હા તે હાલો આવજો, બેસી જાઓ ફોર વ્હીલમાં, ત્યાં સુધી વિડીયો ચાલુ રહેશે. જો પડી ગયા.
એ રીમી પડી ગયા.
બાજુ બે જાય.
હારું ભાઈ, શાંતિ શાંતિ આવી એમ જાજે.
જાય. બેન આ બાજુ આવી.
સ્ટાર્ટ થઈ ગઈ છે ગાડી, હવે લોકો જાય છે. આવજો, બાય
આવજો,
બાય.
બાય.
હા, ફૂલ ફૂલ આમ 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 આમ
એ તો ડ્રાઇવિંગ કરી હોય ને અમદાવાદમાં એટલે કેવું ન પડે કા.
આવજો આવજો,
બસ.
જા દે જા દે, વાંધો નહીં.
જાઓ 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 દો જાઓ દો, બાય.
સારો સાચવીને
સારું રવિ, આવજો, બાય.
મીનાબેન, સાચવીને લઈ જાય.
કોઈ આવે પથ્થર પથ્થર આવે.
ના જાવ
ના કાંઈ નહીં આવે, જવા દે.
જયા.
સારું, ચલો આવજો.
આવજો.
હાલો મહેમાન, આપણે ધીરે ધીમે.
ગયા ગોડલા ધાર થાય ને જસદણ જતા રહેશે કા પછી વિછિયા જાય છે.
હાલો તઈ હાવ થયા હગ્યા વાગ્યા ને કૈલાસબેન રે ઊભા પડીએ. ભાઈ ભાભીને રોક્યા છે અને એ બધા હતા, એ મારા ભાઈના હાળા અને હાળી ને એ બધા હતા અને અમને અમે રોક્યા છે અને હમણાં શિયાળામાં એક મહિનો રોકવાના છે.
હા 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 હા.
તો સારું હાલો તો આવો તમે બધા પણ આવો મહેમાન ગતિ કરવા. માથેથી હાડી પડી ગઈ. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.